મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં આવેલા ખરોડ ગામમાં અબોલ પશુઓ માટે પાણીના અવાડા બનાવવામાં આવ્યા છે. ખરોડ જંત્રાલ રોડ પર બનાવવામાં આવેલા આ અવાડાનું નિર્માણ શ્રીમદ જયસિંહ બાપા સદગુરુ દ્વારા કરવામાં આવ્યું છે. તેઓ ઈડર તાલુકાના ગાંઠિયોલ ગામના વતની છે અને છેલ્લા 45 વર્ષથી આ સેવાકીય કાર્ય કરી રહ્યા છે. આ કામમાં તેમની સાથે 150 જેટલા લોકો જોડાયેલા છે. અત્યાર સુધીમાં ગુજરાત અને રાજસ્થાન સહિત 2000થી વધુ અવાડા બનાવવામાં આવ્યા છે. અવાડા બનાવવા માટે ઈડર તાલુકાના ગાંઠિયોલ ગામના પટેલ જયસિંહભાઈ બાદરભાઈ પટેલ અને પટેલ જીતાભાઈ વીરસિંહભાઈનો સંપર્ક કરવાથી બીજા જ દિવસે કામ શરૂ કરી દેવામાં આવે છે. ખરોડ ગામના રબારી ભાઈઓએ આ કાર્યમાં સહકાર આપ્યો હતો અને ગામના લોકો મોટી સંખ્યામાં આ કાર્યમાં જોવા માટે અને ગામના લોકો મોટી સંખ્યામાં આ કાર્ય જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મુકેશ પ્રજાપતિ, ખરોડ.
બોલો.
આ ઈડર તાલુકાના ગામ ગોઠિયોલ શ્રીમદ જયસિંહ બાપા થઈ ગયા, એમના નિમિત્તે અમે એનો એક આદેશ હતો કે અબોલા જીવોનું પાણી પાવું, એના માટે અમે હવારાની આ રીતની સેવા કરીએ છીએ. લગભગ અમારા 2000 ઉપર થવા વાળા આવ્યા છે અને બધા નિઃસેવા છે, બધી સેવા ફ્રી અને કોઈનો પૈસો લેવા નહીં.
બરાબર.
બરોબર છે. અને આ જે સેવા છે અબોલા જીવો માટે જ છે, પ્રાણીઓ માટે જે હોય તે. અને 100 માણસ જેટલો મારો ટીમમાં કામ કરતો હશે.
આપણું માણસ કેટલું કામ કરે? બરાબર.
હા, નિઃશુલ્ક.
અને આપણે કયા કયા જિલ્લામાં બનાવેલા અરે?
અમે એક તો ગુજરાત અને રાજસ્થાનમાં લગભગ બે રાજ્યોમાં થઈ લગભગ અમારા 2000 જેવા ઉપર વારા થઈ ગયા.
હા. હા, અને શું ખર્ચ કેટલું પડવાનું?
હા, લગભગ એક વારાનો 25,000 રૂપિયા ખર્ચ પડે.
બરાબર.
હા છે, બધું બધું આવી ગયું, ખાવા પીવાનું બધું.
આવવા જવા માટે બધું ખર્ચ?
એક વારાનો 25,000 રૂપિયા જેટલો ખર્ચો થઈ જાય સાહેબ.
બરાબર. અને તમારું નામ શું?
મારું નામ જીતાભાઈ વીરસિંહભાઈ પટેલ, વતની ગોઠિયોલ,
વતની? બરાબર. કયો તાલુકો?
તાલુકા ઈડર, જિલ્લે સાબરકાંઠા.
પટેલ જયસુખભાઈ બાદરભાઈ, જયસુખભાઈ બાદરભાઈ, ગામ ગોઠિયોલ, તાલુકો ઈડર, જિલ્લે સાબરકાંઠા.
બરાબર. બરાબર. બોલો, આ કામ કરો.
આમાં આ સંસ્થા મારે લગભગ છેકથી ચલાવું હું ચાલુ.
બરાબર. કેટલા વર્ષથી ચાલે?
આ તો લગભગ છેક બાજીના વખતે ચાલે.
બરાબર.
હા, 35-40 વર્ષથી ચાલે.
બરાબર. અને તમારી ઉંમર કેટલી?
મારી 85.
85. તો એ આમાં અંદર મદદ કરવા આવો?
હા સાહેબ, દરરોજ એકાય આ વારો છોડવાનો નહીં.
બરાબર. અને કેટલા માણસ કામ કરે આની અંદર?
લગભગ 80થી 100 માણસ.
બરાબર. એટલે જો બોલાવો તો જવાનું ખરું કામ કરવા?
તરત જવાના, મોબાઈલ આમાં ચાલે, તરત આવી જવાના, કોઈને બોલાવવા જવું ના પડે.
બરાબર. બરાબર.
હા, પોતાના પાડે.
હા હા. હા યાર.